નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં પાઠ પહેલો, આ પાઠનું નામ છે ચિત્રપદાની એક. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની અંદર તમને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ 8 વિષય છે સંસ્કૃત, તેમાં પાઠ પહેલો, પાઠનું નામ છે ચિત્રપદાની એક, ચિત્રો દ્વારા દર્શાવાતા શબ્દો. ચિત્રો પાઠ્યપુસ્તકમાં જોવા અહીં આપણને નોંધ આપેલી છે. પેલો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા રૂપોમાંથી ખાલી જગ્યામાં યોગ્ય રૂપ મૂકો. તો ચાલો જોઈએ. પેલું સહ મયુરઃ, બીજું એષઃ ગજઃ, ત્રીજું એષા બાલિકા, ચોથું એતત બસયાનમ, પાંચમી સા પ્રતિમા, છઠ્ઠી ખાલી જગ્યા અહમ યુવકઃ, સાતમી ત્વમ છાત્રઃ. તો અહીં જે ખાલી જગ્યાઓ આપેલી છે તે તમારે જોઈને સાથે સાત ખાલી જગ્યા નીચે લખવાની રહેશે ઉપર પ્રમાણે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે દરેક સંસ્કૃત શબ્દ સાથે 4 અર્થો આપ્યા છે. સાચો અર્થ શોધી તેનો ક્રમ અક્ષર આપણે સામે બોક્સમાં લખવાનો છે. પેલું છે શ્વાનઃ એટલે કૂતરો, તો બોક્સમાં લખવાનું જવાબમાં ઓપ્શન સી. બીજું સંચિકા એટલે ફાઇલ, વાતાયનમ બારી, દ્વિચક્રિકા એટલે સાયકલ, એષઃ એટલે આ, ત્વમ એટલે તું, છાત્રઃ એટલે વિદ્યાર્થી, અહમ એટલે હું, મયુરઃ એટલે મોર, મૂર્તિ એટલે પ્રતિમા. પછી સહ સિંહ એટલે કે તે, એટલે કે પેલો સિંહ છે, ઓપ્શન એ. બારમું આ ટેબલ છે, ઓપ્શન બી. એતત વાતાયનમ. તેરમું તત દ્વારમ, તો જવાબમાં આવશે ઓપ્શન એ, તે દ્વાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખો. પેલું વાક્ય છે આ મોર છે, સહ મયુરઃ. બીજું વાક્ય તે સિંહ છે, સહ સિંહ. ત્રીજું આ કૂતરો છે, એષઃ શ્વાનઃ. ચોથું આ મૂર્તિ છે, સા પ્રતિમા. પાંચમું તે ટેબલ છે, એષા ઉત્પીઠિકા.
છઠ્ઠું વાક્ય, આ ગીતા છે, એષા ગીતા. સાતમું, આ બારી છે, એતત વાતાયનમ. આઠમી, તે વિમાન છે, તત વિમાનમ અસ્તિ. એકવચનના કર્તા સાથે છે માટે અસ્તિ ક્રિયાપદ લેવાનું કહ્યું છે, માટે અહીં આપણે છેમાં અસ્તિ લીધું છે. ત્યાર પછી નવમું, હું શિક્ષક છું, અહમ શિક્ષકઃ. દસમું વાક્ય, હું બાલિકા છું, અહમ બાલિકા. અગિયારમું વાક્ય, તું બાળક છે, ત્વમ બાલકઃ. બારમું વાક્ય, તું વિદ્યાર્થી છે, ત્વમ છાત્રઃ. અહમ કર્તા સાથે અસ્મિ અને ત્વમ કર્તા સાથે અસી ક્રિયાપદ લેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના સંસ્કૃત વાક્યોના ગુજરાતીમાં અનુવાદ કરો. પેલું વાક્ય છે એષઃ શુકઃ, એટલે આ વાક્યનું ગુજરાતી અનુવાદ કરીએ તો આ પોપટ છે તેમ થશે. બીજું વાક્ય સા સંચિકા, તે ફાઇલ છે. ત્રીજું વાક્ય એષા ગીતા, આ ગીતા છે. ચોથું વાક્ય એતત પુસ્તકમ, આ પુસ્તક છે. ત્વમ છાત્રઃ, તું વિદ્યાર્થી છે. અહમ બાલિકા, હું છોકરી છું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના ચિત્રો જોઈને તેના સંસ્કૃત શબ્દો લખો. સિંહ, સિંહ. ફાઇલ તો એને સચિકા. કૂતરો તો શ્વાનઃ. વિમાન તો વિમાનમ. ટેબલ તો તેને ઉત્પીઠિકા. પોપટ તો તેને શુકઃ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 8 વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પહેલો તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ 2ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.